અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. આ ભાઈ એક્યુપ્રેશર માટે લઈને આવતા હતા. કેને લઈને આવતા હતા અને શું તકલીફ હતી એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
રાજુભાઈ.
ગામ?
બાદનપર.
હવે તમે કેને લઈને આવતા હતા?
મારા ઘરવાળાને લઈને આવતો હતો.
હા, અને શું તકલીફ હતી?
એને કમરમાં ગાદી ખસી ગઈ હતી.
ડૉક્ટરનું એવું કહેવું હતું?
હા, ડૉક્ટરનું એવું કહેવાનું થતું હતું.
અને કેટલા સમયથી તકલીફ હતી?
4 મહિના, 4થી 5 મહિના થઈ ગયા હતા.
તો
અને પછી એમઆરઆઈ કરાવ્યું.
હા.
એમાં ગાદી ખસી ગઈ હતી, નસ દબાતી હતી.
હા.
પછી સાહેબે એ રિપોર્ટ જોયો એટલે ઓપરેશનનું કીધું. દૂરબીનથી ઓપરેશન કરવું પડશે અને 90,000 રૂપિયા જેવો ખર્ચો થાય એવો છે.
હા, 90,000 રૂપિયા જેવો ખર્ચો થાય.
હા, પછી અહીંયા અમૃત પુષ્પ કેન્દ્રમાં આવ્યા અને 2-3 દિવસની જ ખાલી ટ્રીટમેન્ટ લીધી, ત્યાં 80% જેવો ફાયદો થઈ ગયો.
હા, પછી? 80% જેવો ફાયદો. હવે લાગે છે ઓપરેશન કરવું પડે?
ના, અત્યારે તો નથી લાગતું.
અને તમે અહીંયા કેવી રીતે આવ્યા મારી પાસે?
તમારી પાસે ફેસબુકમાં મેં વિડીયા જોયા અને 2-3 મિત્રને વાત કરી હતી, એટલે એને કીધું કે એકવાર ટ્રાય કરવા જેવું છે.
હા. હા, હવે
હવે સીધું અહીંયા અવાય ટૂંકમાં.
તમને ફાયદો થયો એટલે કયો છો.
હા, ફાયદો થયો એટલે.
હવે લાઈવ અનુભવ તમને થયો. ઓલું તમે બીજાના કહેવાથી બે ત્રણ જણાએ તમને કીધું કે એક વખત જવા જેવું ખરા એમ, પછી ઓપરેશનનું ડિસિઝન લ્યો એમ,
હમ હમ કહેવાથી આવ્યા હતા. હા હા હા. હમ હમ હવે પહેલાં અહીંયા અવાય, પછી અહીંયાથી ફેર ન પડે તો એમઆરઆઈ કરાય.
પછી કરવાય ને ખોટો ખર્ચો થઈ ગયો એવું લાગે ને તમને કે પહેલાં આવ્યા હોત તો આ જરૂરી,
હા હા, ખોટો ખર્ચો. હા હા હા, તો એ ખર્ચા દવાખાનાના, દવાના, એમઆરઆઈના ન થાત.
અને દવાઈ ના પીવી પડે.
હા, વગર દવાએ.
આ વગર દવાએ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.